એકારમો દાડો ઉજો તો કે પંચાલના ઓગણા અણધાર્યું વિઘન આયું. માવ ભરને સપનો તો એવો જોયો તો, 2 વરસ થાય એટલે મારા દીકરાને ઘોડ ચરાવશું, મારો દીકરો બનશે, એની હોજ વેણ ઘેર આવશે, મારું પરિવાર હસતું ખીલતું રહેન. પણ પ્રભુ, એક આરમો દાડો ઉજો, એક ના એક મારો કુખનો જનેલો તમે લૂંટી લીધો ના. એ માની વેદના હું કહેતી હશે, એ બાપની વેદના ગબ્બર ભાઈ, અર્જુન ભાઈ, હું કહેતી હશે. દીકરો બાપના ખભો આલે, પણ એ દાડો એવો ઉગ્યો, બાપના દીકરાના ખભો આલવો પડ્યો લ્યા. આવી વેળા તો દુશ્મન ના ઘેરે ના લખજો ને. પણ એ દાડા જગતમાં રોઈ વળ્યા હોય, ડોક્ટર નો મશીન થાચી ગયો તો વઘારના પોચ પગથિયે ચડ્યા. માતા કે છે, આયા છો અને બથમો ના લઉં તો હું તમારી માતા ના કેવું લ્યા. રોતો ન સોના રાખવાની એવાઈ છું, મરતો ન જીવાડવા વાળી છું લ્યા. માતા બોલી, જેવો લૂંટ્યો છે એવો તો આલી નહીં હકું, પણ તમારા ઘેર જો નવું નજરોનું ના લખું તો તમારો કરેલો વિશ્વા હું તમારી અખત ના કેવું ભાઈ. આજે એક લૂંટ્યો તો આજ મારી અખતે દીકરો ના દીકરી એવો તું એ પરમણ પાર પડાયો. અને સભાના મહેમાનો વભળો ને, સતયુગ જોવો હોય તો વઘાર વઘાઈ આવજો. કરજગના દાડામાં ડોક્ટર નો મશીન થાકી ગયો હોય, વિજ્ઞાનના વિરુદ્ધ વાને કોમ કર્યું, 51 વર્ષે દીકરો ના દીકરી આલી હોય. એ તો મારી વખત તારો કોમો હોય, હું ડૂબતો ન ટાળવાની એવાઈ શું રે. હા.
તે હું જગતમાં અખત માતા છું. દારૂ એ કરું પાછી અને દારૂ એ બનાવવા હું મારો અખત ભગવાન કે જાજો જાજ હું માતા કહું છું. સચિનભાઈ જે દાસ બોલી હતી ને એ બનાવીને બતાવી દીધું. એક તો કદાચ કુદરત આલ, એક તો ભગવાનના ઘરથી આવે. પણ દાડા માસર કઈ કીધું તું ને, અને પહેલા દાડાથી કીધું જગત અલગ ના હું બે અંગા ચાલવાની છું. ડોક્ટરને દવા તો પછી કરી, રિપોર્ટ તો પસા પહેલા બોલી હતી કદો કદાચ જોડી ના હું માતાને કહેવાની. ભલે કુદરતે એક લીધું છે, ફોટો ભેતી લાગ્યો છે, અગરબત્તી કરી તો પરમાણુ તો મોથા ના બતાવ, હું વેળા લેબડાની અખત નહીં કહેવાનો. આમ અખત છું. અમે ચાલવા બેવું આલી દે, લૂંટવા બેવું લૂંટી લઉં પાછું.
હાચું માં.
જેવું બોબનું જેવું મારો વિશ્વાસ તે આજ તો એવાના કરો આવું મી લુકી કાઢ્યો. હા, એવાના સમાજમાં કરવાનો, પરિવારમાં લુકી વાનો અર્થ તો મેલ્યો નહીં. આ તો સુખનો વાહુ છે, દુઃખનો વાહુ તો એક કદાચ ઉભો હતો, સુખનો વાહુડી હું વખત માતા છું. તે નોમ પાડું છે મરશી અને બે એક જ રાશિનો નોમ આલ્યો છે. પહેલો નંબર બીજો નંબર લખ્યો બે બે. જે પહેલો નંબર નોમ રાખ્યો છે યોગ્ય એ રાખવાનું છે, એ નોમ રાખવાનું છે મરશી. આજે એ જ અમરજી જે રાખ્યું છે એ જ રાખો, યોગ્ય કીધું છે એ જ વસ્તુ રાખવાની છે. એક રાશિનું પહેલો નોમ છે અમરજી રાખી દેવાનું, એ વસ્તુ રાખવાની છે, એ હું વખત કહું છું. જીવાન બે, આ બે જીશા જીવાન બે રાખવાનું છે, બીજું રાખવાનું નહીં. આ બે નો
બોલો.
એ મારો ઇતિહાસ છે. હું વખત માતા છું પ્રવીણસિંહ, રડવા વાળી રડી વાળી માતા છું. ભવિષ્ય અંદર તમારો વર્તો પૂરો કરી દે બે છોડી છોકરા. તમારા જોતા બેસતા ઉઠતા નોકરીનું સપનું બેવાન, તમારા નોકરી થાય એવી આ બેવાન લાઈન આલજો. એ શા મંગાતી કામ કરી છે તો મારો અખતનું આલેલું કદાચ જગતમાં નોમ રામ નોમ ઇતિહાસ બનશે. આવો મારો અખતનો પાવર છે. એક તો જગતમાં આલો પણ કદાચ 51 વર્ષે આલો હું માતા જ આલું અને 50 વર્ષે પૂરું કરે કદાચ પૂરું કરે એ વખત છું. એટલે કોઈ ચિંતા નહીં કરવાનો. આશીર્વાદ મારા દેવના, આ દેવામાં મારા આશીર્વાદ મારા દેવના છે.
જીશા મારી ડાઈ છે, આટલે બેસીને નાઈ છે ભૈયા. એ જીવાંશ મારો ડાયો છે.
મમ્મી પપ્પા ઘણો વાલો છો, મોમા મમ્મી નો લાડવાયો છો ભૈયા.
રોમ જોડે તમે માગો રે, અખત તું એ આયો છે ભૈયા.
એ તું એ આશી આલી છે, તમે મોટા ફોજદાર થજો રે ભૈયા.
આયો કોઈ દાડો કોઈ દેવનું મેલો તમારે તું બેઠી હોય તો અમારું કોમ કરી આશી શિક્ષક શું બે પણ એ દાડા બંધે એટલું કીધું, તારું વહુ લોકો વખત આવ્યો. હા, કીધું તું ને તો વહુ લોકો તારો સાજો સાજ વખત માતા વઘારથી આવ્યો. હા,
જે તેરસ આવે તો એની બીજી તેરસે કમ્પ્લીટ બે આવ્યા છે. એ જ ટાઈમ, જે ટાઈમ આ આ નકાની તેરસ એને 2 વાગે બેઠો હતો, એ જ તેરસ, એ જ 12 મહિને એ જ તેરસ.
એટલે કદાચ મારો અખત ભગવાન
ડોક્ટરે ટાઈમ આલ્યો તો 2 દાડા પછીનો, 2 દિન પછી હું બીજો બધાએ કીધું હતું, પણ એ જ તેરસ ડોક્ટરે બોલે લીધો કે આવી જાઓ ને આ ટાઈમ, અને એ ટાઈમ જ આવે જે ટાઈમે હોય એનું જઈને ટેન્ટો મારો એ જ.
આજુમાં દેખાય છે તો બધા.
એક ક્ષણ ઓછી હશે પણ વધારે નહીં.
હા,
એક તારીખ એક સમય એક તો 12 મહિના 12 મહિના.
એ જ ટાઈમ 12 મહિના નહીં થવાથી એક ક્ષણ ઓછી હતી ને.
અને 10 વર્ષથી હું પણ આવું છું. મારે માતા માટે બે શબ્દો કહેવા છે. મારે દીકરીનો પણ જન્મ તેરસના દિવસે થયેલો છે. તેરસના દિવસે તમે મહેમાનો ભક્તો આવીને બેઠા છો, તમે 1 કિલો શાકભાજી લેવા જો ને, એ શાકભાજીના વજન ઉપર મક્ખી બેસે તો એની કિંમત થાય નહીં. પણ તમે તોલો સોનું લેવા જો ને, પણ એ તોનાના સોના પર જો મક્ખી બેસે ને તો એની કિંમત થઈ જાય. એ કિંમત ચાર થાય તમારી બેઠક જે જગ્યાએ છે. જો તમારી બેઠક આસી જગ્યાએ હશે તો હોય 100% તમારી કિંમત થાય. ઢોલી પાવળિયા.
મળી.
કદાચ મારા દેવનો ભાવ હોય ને અને જો દુઃખ પાડો ને એ કણ રાજો સાહેબ જવું છું. એ મને કોઈ નડતું નહીં અને નડાવું મિલતી નહીં. એવું બોલે 365 દાડા 12 મહિને તમારો છોડી છોકરો કદાચ આલી દે.
પાકું માડી પાકું.
અને 12 મહિના મને એટલે થઈ ગયું મને અને 13 દાડાથી મને કે કોણ કદાચ આવતી 12 મહિના નહીં થવા દઉં. કે જે દુઃખનો વહુ ઘરમાં હતો ને મને જોયું નતું જેટલા સુધી.
સાચું માં.
અને એ વખત એટલે જે બનાવ્યું છે એ બેખતે બનાવ્યું છે, કુદરત પાણથી લાવીશું અને તમારું દુઃખ જોઈને આવેલું છે.
પાછળ એવું કરો છો કે અવાજ ઓછો કરાવો.
બસ માડી એ જ નજર રાખવાની.
એટલે મારા ઉપર કોઈ વાતે ગભરાણું તમારે નહીં, બધું વિશ્વાસ મારા ઉપર છે. અને મેં આલ્યો છે ને બધા વગર એના મારા રંગ છે બધું. એટલે કોઈ ગભરાણી વિચાર કોઈ ચિંતા કરવાની નહીં હોય ને ધરેને કદી નહીં આપવા દઉં.
માળી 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 માળી.
નજરે કદી ઈશ્વર નહીં આપવા દઉં. મારું વખત વખત શું બોલે?
દુનિયા રે દુનિયા તો મતલબની દુનિયા. એ દુનિયા રે દુનિયા તો મતલબની દુનિયા. એ દુનિયા મારી કોઈ રે નોતી, અમારી દુબળી દશા રે હતી, કોઈ ન હતું ત્યારે મારી અકતમાં હતી. એ વઘારી ઘેર તો ને વેળા રે હતી મારા આવા કર્મ દાડો નોણો રે નતો, કોઈ ન એ દાડો મારી અખત રે આયો. એ દુનિયા રે દુનિયા તો દગાની છે દુનિયા. દુનિયા રે દુનિયા તો દગાની છે દુનિયા. એ હીરાનો.